ટેટટાટના ઉમેદવારો દ્વારા છેલ્લા 2 વર્ષથી આંદોલન કરવામાં આવે છે, પરંતુ પરિણામ જે શૂન્ય જ જોવા મળી રહ્યું છે. આજે શિક્ષક દિવસ છે અને શિક્ષક દિવસ એટલે કે આજે ગુરુ, જે ગુરુ કહેવાય તે ગુરુ આજે રોડ ઉપર જોવા મળી રહ્યા છે, આંદોલન કરતા છે તે નજરે પડી રહ્યા છે. ત્યારે kuber dindor દ્વારા બી એક નિવેદન છે જે સામે આવ્યું છે, જેમાં તેમનું કહેવું છે કે જે 24,700ની ભરતી, જે કેલેન્ડર વાઇઝ ભરતી કરવાની વાત કરવામાં આવી છે મુખ્યમંત્રી દ્વારા, તે રીતે ભરતી કરવામાં આવશે, તેમાં ક્યાંય કોઈ ઉમેદવારને બાકી રાખવામાં નહીં આવે. આ સરકાર કે જે ઉમેદવારોનું હિતની વાત કરી છે તેવું kuber dindor તેને લઈને શું કહી રહ્યા છે તે આપણે તેમની જોડે સીધી વાત કરીશું. બેન, kuber dindor દ્વારા આજે જાહેરાત જે એક નિવેદન આપવામાં આવ્યું કે કેલેન્ડરની ભરતી જે પ્રમાણે નક્કી કરી છે મુખ્યમંત્રી, એ પ્રમાણે અમે ભરતી કરવાના જ છે, કોઈ ઉમેદવારોનું અહિત અમે નથી કરવા માગતા, તેમનું હિત જ કરવાના છે. આ નિવેદનને લઈને શું કહેશો?
મુખ્યમંત્રી એવું કે શિક્ષણ મંત્રી એવું કહેતા હોય કે જે કેલેન્ડર મુજબ અમે ભરતી કરવાના છીએ, તો 1/9એ 1 સપ્ટેમ્બરે એમને કીધું હતું કે અમે 11-12 ધોરણની ભરતીની નોટિફિકેશન બહાર પાડશું. ક્યાં ગયું નોટિફિકેશન? છે બહાર પાડ્યું જ નથી. તો કઈ રીતે કહેશે કે અમે જે કહી છીએ એ કરવાના છીએ? સાવ ખોટું બોલે છે. કીધેલું કોઈથી પાલન કરતા જ નથી આ લોકો. જો એવું પાલન કરતા હો તો નોટિફિકેશન જાહેર કેમ ના કરે? એમને નોટિફિકેશન જાહેર કરવામાં કાંટા શું વાગે છે? એક નોટિફિકેશન તો જાહેર કરવાનું છે ને, તો જાહેર કેમ નહીં કરતા? સાવે સાવ ખોટું બોલે છે. છેલ્લા 1.5 વર્ષથી અમને ખોટ રમત રમાડે છે ભરતીના નામે. ભરતી આઈ આઈ આઈ, એ આઈ, એ આઈ, એ આઈ ગઈ, એ આઈ ગઈ, પણ કોઈ ભરતી નથી આવી. ભરતી તો દૂરની વાત છે, નોટિફિકેશન એ આ લોકો જાહેર નહીં કરતા. એમને ભરતી કરવી જ હોય તો નોટિફિકેશન જાહેર કરી દે ને અમે ઘરે બધા જતા રહીએ. વાંધો શું છે એમને નોટિફિકેશન જાહેર કરવામાં? કારણ આપો ને. તમે અહીંયા એક કારણ નહીં આપી શકતા તો શું કરો છો અહીંયા તમારી ઓફિસમાં બેઠા બેઠા? તમે જાણ કરો કે શું કામ તમે નહીં આપી શક્યા, શું કામ મોડું થયું છે નોટિફિકેશન બહાર પાડવામાં? પણ એવું કશું જ નહીં કરતા. મોટી મોટી ફેંકા ફેંક કરે છે, ખોટા વાળવા. જ્યારે આંદોલન થાય ને તો આંદોલન શાંત પાડવાની ટ્રાય કરે છે. બસ આંદોલન શાંત પાડો, પછી ભૂલી જાઓ, વાયદાઓ ભૂલી જાઓ, ડેટ ભૂલી જાઓ, તારીખ ભૂલી જાઓ.
આજે બી ડેલિગેશન મળવા જશે, લાગે છે કે જે પ્રમાણે વાયદો કરશે એ પ્રમાણે કામ કરશે?
બિલકુલ નહીં. મને એવું નથી લાગતું કે ભાજપ સરકાર આ જે kuber dindor છે, શિક્ષણ મંત્રી છે, કીધેલા વાયદા ઉપર ખરા ઉતરે અને પાલન કરે. બિલકુલ એવું નથી લાગતું. જો પાલન કરવાનું જોત ને તો ભરતીની તારીખ એમને આપી દીધી હોત, નોટિફિકેશન એમને દઈ દીધું હોત.
yuvrajsinh આપણી સાથે છે, તેમની જોડે બી વાત કરીશું. yuvrajsinh, જે પ્રમાણે શિક્ષણ મંત્રીનું નિવેદન સામે આવ્યું, તમે બી સાંભળ્યું છે, આ નિવેદનને લઈને શું કહેશો? અને સાથે સાથે જે અત્યારે સત્યાગ્રહ છાવણી ખાતે તમામ ઉમેદવારોને અહીંયા બેસાડવામાં આવ્યા છે, એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા ગાડી હવે આંદોલન કરો, અમને કોઈ વાંધો નથી. કઈ રીતે આખું જોવામાં આવે છે? કારણ કે આજ 5 ઓગસ્ટ, 5 સપ્ટેમ્બર કે જ્યારે એક વર્ષ પહેલાં જ્યારે આંદોલન કર્યું ત્યારે અહીંયા ગાડી પોલીસ દ્વારા લોકોને, જે ઉમેદવારો છે તેમને પકડવામાં આવ્યા, રોડ ઉપર ઢસેડવામાં આવ્યા, પરંતુ આજે પિક્ચર થોડું વિપરીત જોવા મળી રહ્યું છે.
ખાસ કરીને અત્યારે જે નિવેદન સામે આવ્યું છે આદરણીય કુબેરભાઈ ડિંડોરનું, તો કુબેરભાઈ dindor જે વાત કરી રહ્યા છે, મને એવું લાગે છે કે ઓલું એક આમ નાનપણમાં એક વાર્તા સાંભળી હતી, વાઘ આવ્યો વાઘ આવ્યો, પણ વાઘ આવતો નથી ક્યારેય. આ એના જેવી પરિસ્થિતિ છે. અને તારીખો જાહેર કરવામાં આવી છે, તારીખોમાં ભરતી થશે એવી વાત પણ કરીને સાથે સાથે એક વાતનો એને શરૂઆતમાં જ ઉમેરો કર્યો. એને એવું કીધું કે ભાઈ ઓગસ્ટ મહિનામાં અને ઓક્ટોબર મહિનામાં નિવૃત્તિ એ વધારે થતી હોય છે, એટલે અમે રાહ જોઈ રહ્યા છીએ નિવૃત્તિની. એટલે ભાઈ, તમે નિવૃત્તિની રાશિની જોઈ રહ્યા છો, તમારી પાસે પહેલેથી આંકડાઓ નથી, તમને ખબર નથી કેટલા શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, કેટલા લોકો છે એ આ વર્ષે નિવૃત્ત થવાના છે, તમને ભાન નથી. એટલો મતલબ એમ થાય છે કે આજે શિક્ષણ મંત્રીનું નિવેદન છે ને, એમાં તો એ સ્પષ્ટ થઈ ગયું કે એને શિક્ષણ જગતની કોઈ ગતાગમ જ નથી. એને તાઇફાઓ કરવા, ફોટો સેશન કરવા એમાં જ એ વ્યસ્ત રહે છે. બાકી એને કોઈ જગ્યાએ ફોટો જોવા જઈએ ને તો બાકી કોઈ જગ્યાએ એમાં એને જે ખરેખર દરકાર લેવી જોઈએ, જે ખરેખર વિદ્યાર્થીઓની વેદનાને સંવેદનાઓને સાંભળવી જોઈએ, એ સાંભળવી નથી. આ તો કેના જેવું ખબર છે કે પહેલા પહેલા રોડ બનાવી દેવાનો, રોડ બની ગયો પછી યાદ આવે લે આપણે પાઇપલાઇન નાખતો તો ભૂલી ગયા, એટલે ફરીથી આપણે કહેવાનું ભાઈ રોડ આપણે નાખ્યો ને એ ખોદી નાખો, હવે પાઇપલાઇન નાખો, પછી પાઇપલાઇન નાખી પાછો રોડ બનાવી દેવાનો, પછી રોડ બનાવી અને પાછું યાદ કરવાનું એટલે લે આપણે ગટર વ્યવસ્થા તો કરતા ભૂલી જ ગયા, હમણાં તો નીચે ગટર નાખવાની હતી, એટલે પછી ગટર નાખવા માટે રોડ ખોદી નાખવાનો. અત્યારે શિક્ષણ મંત્રીનું નિવેદન એ આ પ્રકારનું છે કે ભાઈ બદલીઓ આવે છે એટલે બદલીઓને કારણે એ ડીલે થયું છે. એટલે કાકા, તમને પહેલાં ભાન નહોતી પડતી કે ભાઈ બદલીઓ કરવાની હોય, બદલીઓનું કઈ રીતે કહી શકાય જે જગ્યાઓ ખાલી પડતી હોય અથવા તો કહી શકાય કે જે લોકો નિવૃત્ત થઈ રહે, શું તમારી પાસે આંકડાઓ નથી? જે આંકડાઓ તમે કહી રહ્યા છો કે ભાઈ તમે નિવૃત્તિના આંકડા તમારી પાસે આવે તો એમાં પણ અમે જગ્યા વધારો કરીને આપવાના, તો તમને પહેલાંથી ખબર નથી પડતી? જે લોકો 60-60 વર્ષથી નોકરી કરતા હોય એ આવતા મહિને નિવૃત્ત થાય છે એટલી તો ખબર પડે ને. અને જો ન ખબર પડતી હોય તો તમે શિક્ષણ મંત્રી શેના છો? શિક્ષણ મંત્રીને એટલી તો ભાન પડવી જ જોઈએ કે ભાઈ મારા ખાતામાં કેટલી જગ્યા ખાલી છે, કેટલું મહેકમ છે, કેટલું રોસ્ટર છે અને કયા શિક્ષકો કયા કયા વિસ્તારમાં છે, કયા વિસ્તારમાં ભાન હોવી જોઈએ તો જ એને કોઈ જાતની ગતાગમ પડતી લાગતી નથી. એટલે શિક્ષણ મંત્રીનું જે અત્યારે નિવેદન છે કે ભાઈ લોકો નિવૃત્ત થઈ રહ્યા છે, ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે નિવૃત્તિ કાળ હોય છે એટલે થોડીક આમાં વાર લાગી રહી છે, તો તમારે જ્યારે તમે જે આ જાહેરાત કરી એ જાહેરાત હું હવા હવાઈ હતી, ખાલી હવામાં ગોળીબાર કર્યો હતો? કારણ કે આ જાહેરાતમાં તમે એમ કીધું કે 1 સપ્ટેમ્બરે 4000 ટાટ એચએસ એટલે કે હાયર સેકન્ડરીના શિક્ષકોની મેં ભરતી કરીશું, તો તમારી પાસે કોઈ આંકડો હતો નહીં, તમે હવામાં ગોળીબાર કરી દીધો અને લમસમ જે આંકડો મગજમાં આવ્યો 24,700 ની આપી દીધો, એવું થયું ના. તો એટલે મેં કીધું ને કે હવે રોડ ખોદાઈ ગયો પાછો, નવેસરથી હવે ખોદવાની વાત કરે છે કે હવે આપણે પાઇપલાઇન નાખતે ભૂલી ગયા છીએ, પાઇપલાઇન નાખી લઈને પછી રોડ બનાવીશું, પછી એનું ઇનોગ્રેશન એટલે કે એનું ખાતમુહૂર્ત અમે પાછું કરીશું. આઈને જેવું શિક્ષણ મંત્રીનું નિવેદન છે. વાઘ આવે છે કે નહીં એ પણ અમારે જોવાનું રહેશે, કારણ કે બાળપણમાં એ વાર્તા સાંભળી હતી કે હમણાં વાઘ આવે છે. હમણાં બેને જેમ વાત કરીને કે હમણાં આવે છે ભરતી, હમણાં અમને રોજ આવું કહેવામાં આવે છે કે શિક્ષકોને જરાય મૂંઝાવાની જરૂર નથી, અમે બહુ સંવેદનશીલ છીએ, અમે તમારી ભરતી કરવાના જ છીએ, પણ ક્યારે એ એની પાસે ખુદ પાસે એનું પણ નક્કી નથી. હું એક જ કહું છું કે આ દેશમાં એક જ વસ્તુ નિશ્ચિત છે અને એ છે રાજકીય પરીક્ષા. બીજી કોઈ પરીક્ષાઓ અનિશ્ચિત, બધી જ પરીક્ષાઓ અનિશ્ચિત છે. એ શિક્ષકોની હોય કે XYZ પરીક્ષા, બધી અનિશ્ચિત છે. રાજકીય પરીક્ષાનું તમે જુઓ, અહીંયા એમ લખ્યું હોય ને કે ભાઈ આ જગ્યાએ આચારસંહિતા લાગુ પડશે તો એ જ દિવસે આચારસંહિતા લાગુ પડી જાય. એમ કહેવામાં આવે કે આ દિવસે વોટિંગ કરવાનું છે, એ દિવસે વોટિંગ થઈ જાય. વોટિંગ પછી 4 દિવસ પછી પરિણામ, તો એ દિવસેનું પરિણામ આવી જાય. પછી એવું કહેવામાં આવે ને કે ભાઈ 182 ધારાસભ્ય એમને મળી ગયા છે, એનું નિમણૂક આ તારીખે, તો એ તારીખેની નિમણૂક થઈ જાય. એમાં સારું એક સેકન્ડે આગા પાછું ન થાય. અને શિક્ષકોની ભરતી કરવાના આવે ને ત્યારે બધું જ આગા પાછું થઈ જાય. ત્યારે મને એમ લાગે કે આ લોકોની ધીરજની પરીક્ષાઓ પણ લેવાય છે, આ લોકોની સંવેદનાઓની પણ પરીક્ષા લેવાય છે, આ લોકો તમામ પરીક્ષાઓ કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરીને આવ્યા છે, છતાં પણ આ લોકો હવે પરીક્ષા દઈ દઈને થાકી ગયા છે. એટલે શિક્ષણ મંત્રીએ પહેલાં તો પોતાના નિવેદન ઉપર વિચારવું જોઈએ કે પહેલાં બોલી શું રહ્યા છે. તમે કુંભકર્ણ નિંદ્રામાંથી કે બ્રહ્મ નિંદ્રામાંથી જાગી અને માઇક આગળ થઈ દીધું ગમે એ બોલી નાખો એવું નહીં ચાલે. શિક્ષણ મંત્રી પહેલા પહેલા જોવે કે વિદ્યાર્થીઓની માંગણી શું છે, વિદ્યાર્થીઓની લાગણી શું છે, ખરેખર જેને જાહેરાત કરી છે જાહેરાત પૂરી થઈ છે કે નથી, પહેલા બધું સમજી વિચારી નિવેદન આપવામાં આવે. આવું અણઘડ નિવેદન છે એ જરા પણ અમારે સ્વીકાર્ય નથી.
6 જણાનું ડેલિગેશન મળવા જવાની વાત છે, ટાઈમ કોઈ આપવામાં આવ્યો અત્યાર સુધીમાં?
એવું કહેવાય કે એમનું જે એટલે કે ગુજરાતનું જે પ્રશાસન તંત્ર છે એના દ્વારા 6 થી 7 લોકોને લઈ જવામાં આવ્યા છે અને શિક્ષણ મંત્રીને મળાવવામાં આવશે એવી વાત હૈયાધારણા આપવામાં આવી છે. અને અમને ખબર છે કે ભાઈ શિક્ષણ મંત્રી પર શું કહેશે, શિક્ષણ મંત્રી પણ ખાલી ખોટી હૈયાધારણાઓ આપશે. કદાચ અત્યારનું ગાજર જે 1 સપ્ટેમ્બર નહોતું એ આગું લઈ અને કદાચ આગળની બીજી તારીખનું કોઈ ગાજર લટકાવી દેવામાં આવશે અને ચા પાણી નાસ્તો કરવાની જે સુફિયાણી જે કહી શકાય કે વાતો એ કરવામાં આવશે, એના સિવાય તો બીજું અહીંયા કશું કંઈ થવાનું નથી. એટલે આ શિક્ષણ મંત્રીની જે મુલાકાત છે એમાં પણ અમને કંઈ ભલીવાર લાગતો નથી કે કારણ કે એમાંથી કશું કાંઈ જો બહાર આવે અને કોઈ યોગ્ય સચોટ એમાં તારીખો જાહેરની વાત આવે એવું તો થવાનું નથી, કારણ કે ઓફિશિયલ રીતે અધિકૃત રીતે કોઈ જ આ બાબતની હજી સુધી જાહેરાત થઈ નથી. જ્યાં સુધી જાહેરાત નહીં થઈ ત્યાં સુધી વિદ્યાર્થીઓ હટવાની ના પાડે છે.
કોઈ વિદ્યાર્થીઓને ડિટેન કર્યો એવું કંઈ ખરી?
જોવા જઈએ તો અત્યારે ગાંધીનગરના સેક્ટર સચિવાલયનું જે સચિવાલય ગેટ નંબર જે 1 છે એ સચિવાલયના ગેટ નંબર 1 પાસેથી 40 ઉમેદવારોને ડિટેન કરવામાં આવ્યા છે અને ચ3નું જે સર્કલ છે gandhinagar ખાતેનું એ ચ3ના સર્કલ પાસેથી 30 જેટલા ઉમેદવારો એટલે કે લગભગ 70 જેટલા ઉમેદવારોને ડિટેન કરી જે ગાંધીનગરની જે એસપી કચેરી છે ત્યાં અને gandhinagar ની અલગ અલગ જે પોલીસ કચેરીઓ છે ત્યાં રાખવામાં આવ્યા છે. એટલે 70થી વધારે, આ આંકડો અમારી પાસે છે કે 70થી વધારે ઉમેદવારોની અટકાયત કરી અને અત્યારે એને રાખવામાં આવ્યા છે. ક્યારે છોડશે, શું છોડશે, કાંઈ નક્કી નથી. તમે વિચારો કે શિક્ષક દિવસના દિવસે જ શિક્ષકોની અટકાયત કરીને રાખવી પડે, એક ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા કેવી હશે?
આમ તો વિશ્વગુરુની વાત છે.
વાત તો તમે વાત જવા દો એવી થાય છે. વિશ્વગુરુની વાત થાય છે, બેટી બચાવો બેટી પઢાઓની વાત થાય છે, પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયાની વાત થાય છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, નારી વંદનાની વાત થાય છે, આત્મનિર્ભરની વાત છે. આ બધા જ વિદ્યાર્થીઓ આત્મનિર્ભર બનવા માંગે છે, હકદાર છે, લાયક છે, પરીક્ષાઓ પાસ કરેલા છે, હકના રોટલા માટે અહીં આવેલા છે, પણ એ આત્મનિર્ભર નથી બની શકતા. એના નેતાઓના દીકરા એ બની ગયા, એ બીસીસીઆઈના ચેરમેન થઈ જાય, આઈસીસીના ચેરમેન થઈ જાય, એ બધું એને મળે, પણ આ લોકોને સરકારી નોકરી ન મળે. બોલો, એ લોકો પાસે ક્રિકેટનો કંઈ ન આવડતો હોય ને તો એ આઈસીસીના ચેરમેન હોય, બીસીસીઆઈના ચેરમેન હોય, બધું જ એ હોય. પણ અહીંયા જે એના માતા પિતા એને પેટે પાટા બંધી અને અહીંયા ભણાવ્યા ગણાવ્યા અહીંયા સુધી પહોંચાડ્યા છે, એ યુવાધન અત્યારે ગુજરાતના રોડ ઉપર રખડે છે. શિક્ષક દિવસના દિવસે શિક્ષકોની અટકાયત થઈ છે. આનાથી મોટી કરુણા તો શું હોઈ શકે?
બિલકુલ, ખાસ કહી શકાય કે શિક્ષક દિવસના દિવસે જ શિક્ષકોની અટકાયત કરવામાં આવી છે. સાથે સાથે જે પ્રમાણે કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે તે નિવેદનને લઈને પણ yuvrajsinhનું કહેવું છે કે આ નિવેદન એવું લાગી રહ્યું છે કે એકદમ ઘોર નિંદ્રામાંથી kuber dindor ઊભા થયા અને નિવેદન આપી દીધું છે. કેટલા લોકો રિટાયર થાય છે તેનો આંકડો તેમની જોડે ના હોય એવું તો બને નહીં, અને એવું કહેવામાં આવે છે કે આ લોકો રિટાયર થશે ત્યારબાદ આંકડો વધારવાનો છે ને એટલા માટે જાહેરાત કરવામાં નથી આવતી. ત્યારે હવે આજે જે ડેલિગેશન મળવા ગયું છે તે ડેલિગેશનને શું બાહેધરી આપવામાં આવે છે તે તો જોવાનું રહેશે, પરંતુ આપ શું માનો છો કે ખરેખર kuber dindor જે પ્રમાણે નિવેદન આપે છે અને જે પ્રમાણે વાત કરી રહ્યા છે કે તે ઉમેદવારોનું હિતનું વિચારે છે, ખરેખર તે વિચારે છે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.